બેંકની અંદર તમે લોકર ભાડે રાખો છો અને લોકરની અંદર તમે તમારી કિંમતી વસ્તુ રાખતા હોય છે, જેવી કે જ્વેલરી રાખતા હોય, ઘરના ઘરેણાં રાખતા હોય, ગોલ્ડ રાખતા હોય, અથવા તો કોઈ તમારે એવા કિંમતી દસ્તાવેજો રાખતા હોય, અથવા તો રોકડ રાખતા હોય, રોકડ રકમ રાખતા હોય, તો તો જો આ વસ્તુ ગુમ થઈ જાય, બેંકના લોકરની અંદરથી ચોરી થઈ જાય, અથવા તો કોઈ નાશ પામે, કોઈ એવું પૂર આવી ગયું કે કોઈ એવી કુદરતી આફત આવી ગઈ એના લીધે નાશ પામે, તો આવા કેસની અંદર જવાબદાર કોણ? આનું કમ્પેન્સેશન કોણ આપે તમને? આ આના વિશે આરબીઆઈનો નિયમ શું કહે છે મિત્રો? તો આ કેસની અંદર આરબીઆઈનો નિયમ એવું કહે છે, પહેલી વસ્તુ તો બેંકની અંદર તમે રોકડ, બેંકના લોકરની અંદર તમે રોકડ ન રાખી શકો, બેંકના લોકરની અંદર તમે કેશ ન રાખી શકો મિત્રો. જો બેંકની બેદરકારીથી કોઈ પણ વસ્તુ બને છે તો તમારું જે લોકરનું ભાડું હોય છે, વાર્ષિક તમારા લોકરનું જે ભાડું હોય છે તેના સો ગણા રકમ સુધી બેંક તમને કમ્પેન્સેશન આપી શકે, પણ એ વસ્તુ બેંકની બેદરકારીથી બનેલી હોવી જોઈએ. જેવું કે બેંકના કોઈ એમ્પ્લોય દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું, આવી બેંકની બેદરકારીથી જો કોઈ પણ વસ્તુ તમારા લોકરની અંદરથી ગુમ થાય છે મિત્રો, તો બેંક તમને વાર્ષિક ભાડાના સો ગણા સુધી કમ્પેન્સેશન આપી શકે છે મિત્રો.